હા, પ્રભુ પ્રભુ ને પ્રભુ.
હા ભાઈ.
એ રોમ, એ ઈશ્વર, સભાવાળો પંચવાળો રાવણ આવતે મારી મેલડી માતાના દાદા રોમ રોમ છે ભાઈ.
રામ રામ છે ભાઈ.
હવનો આયા બેઠાનું પરમણ રહેશે ભાઈ. હું રોણપુર ભાખોરની માતા દરેકને મજા કરું છું ભાઈ. સભાવાળો, મારી વેરશી પાવળિયાની માતાના દાદા રોમ રોમ છે ભાઈ. મેવાડીઓ, વાઘરોળના માનવીઓ, રામનગરના માનવીઓ, આ વેળાએ આ પળે આ સમયે ચોઘડીએ મને ઠાકોરની ગણો, દરબારની ગણો, રાવળની ગણો, હું દેહમાં એકની એક છું ભાઈ.
હા ભાઈ.
પાવળિયો મો ગરીબનો ગવાળો પ્રભુવાળી મેલડી આવી છું. મારી સભાના માનવીઓ, આ વેળાએ મેવાડીની ચામુંડને મળીને આજે ગોમના ગોમ ખેડાના જીવને મળીને હું માતા ધૂણવા આવી છું. બધા પક્કું છે કે દરબાર, મો વેળાએ તમારી ગણો, હની ગણો, હું એકની એક માતા છું ભાઈ. પછી પ્રકાશભાઈ, દિનેશભાઈ.
હા ભાઈ.
બકુ શેખ દરબાર, અમન જેરન તો કોઈ આવતે ભાલ્યનથી જાતે ભાલ્યનથી ભાઈ. શું કહો ભાઈ? પણ આ વેળાએ આ પળે આ સમયે ચોઘડીએ હું પીળિયા પ્રભાતે પીળિયા પ્રભાતની માતા ધૂણવા આવી છું ભાઈ. શું કહો?
હા.
અન પ્રકાશભાઈ, મારી દેરાની હડપ ઉપર છે. અન તમારી ચામુંડ મને કોઈ કહેવા દેશે અને આ બાધાવાળી માતા મને કોઈ કહેવા દેશે, કીધા વગર હું તો દેહમાં માતા નહીં ભાઈ. શું કહો? મારું દેરાનું હોય હારામાં હારું વેણ આવેલું ભાઈ. અને સોટ મારીને હું ગણી નાખું તો એક જ મારે બોલ કરવો છે, બીજો બોલ કરવો નહીં. દુઃખમાં ભાગ ન કરવો દેહમાં રાવણની માતા નહીં ભાઈ. શું કહો? પ્રભુ પ્રભુ ને પ્રભુ. એ રોમ જો ભાઈ. અને જરૂર જો કરી ઓહું પડ્યા છે, વેળાએ દુઃખ પડ્યું છે, તકલીફ પડી છે, દુઃખમાં ભાગ ન કરો દેહમાં માતા નહીં ભાઈ. પ્રભુ પ્રભુ ને પ્રભુ. હે રોમ, હે ઈશ્વર.
માં વેણ છે પણ સારું નથી.
મેં કીધું ભાઈ, સભાવાળું, પંચવાળું, રાવણાવાળું, હું ગરીબની માતા ધૂણવા આવી છું. વધાવ હોય તો રાખજો અને વેણ હોય તો રાખજો. ભઈલા આવીને કીધા વગર રહ્યો નહીં ભાઈ. પ્રભુ પ્રભુને પ્રભુ. હા. પછી પ્રકાશભાઈ, આજ તો સેકન્ડ નથી પણ લાફો મારીને લાલ ગાલ રાખો છો ભાઈ.
આમાં. આમાં.
શું કહો ભાઈ?
આમાં.
પણ સમો આવે પણ આવે બકુશેક દરબાર, આ ઘરેણાથી એક માતાને મારે ઓળમણો કરાવે છે અન એક માતા ફરેલી છે, એનું મારે વડું વધામણું લાવવું છે ભાઈ. શું કહો? પંચવાળું, રાવણાવાળું, હા, સમો આવે પળાવે વેળાવે બે ગોમની પંચાયત ના કરી આલો દેહમાં માતાની ભાઈ.
આમાં.
શું કહો? બે ગોમની માતાની પંચાયત ના કરી આલો દેહમાં માતાની ભાઈ. ભાઈ હારામાં હારું વેણ છે ભાઈ, દસકણ છે ભાઈ. પછી ભેળી રહીને તારી ચામુંડને મનાવું, પછી મારા જેવી મેલડી માતા છે, મેલડી માતાને મનાવું ભાઈ. શું કહો? આ ચોકની 16મી સદી છે લ્યા, કોઈ ભાઈ બની છે, કોઈ ડોશી બની છે. આ 16મી સદી હાથે નરસિંહ વીર ઝાપડી માતા મેલડી માતા જીરા ના ખોલેલો દેહમાં રાવણની માતા લ્યા ભાઈ. પણ મારો સમા આવે તો પડાવ તો વેળા આવે તો લ્યા ભઈલા, આ મારો ભાઈ સુધરી જાય, આવડા રસ્તે જાય છે, સુધરી જાય, ઘૂઘરા જેવો થઈ જાય. વિઘન આવે છે, તકલીફ આવે છે, ઘરમાં રોજુ ભાતે પડ્યું રહેશે ભાઈ. હા?
સાચી વાત છે.
કમાઈ કમાઈ મરી દો પણ રજ વળતી નથી. અને આજકાલથી દિવાળું તમારે 8-9 વર્ષથી દિવાળું હેડે પણ હરખાઈ આવી નથી ભાઈ. મોટા મોટા ભુવા આવી ગયા ભાઈ. હા? મુનાવાળા ભુવા આવી ગયા લ્યા ભાઈ. હા? ડિહાવણના ભુવા આવી ગયા, જેગોણના ભુવા આવી ગયા ભાઈ. પણ આ વેળા આ પડ્યા સમય ચોઘડીએ તમારી ગણો દેહની ગણો, હું રાવણની માતા એકની એક છું ભાઈ.
સાચી વાત છે.
અને ભેળ નહીં બકુશેખ દરબાર પંચાયત ના કરી આલો અને આ ઘરાણે જશની ભાગડી ના બંધાવો દેહમાં માતા નહીં. પણ મારા દેહના ઓકડે ઓકડે હટજો ના. હવને ઘરાણે મેલડી એક હોય પણ તમારા ઘરાણે મેલડી બે છે લ્યા. અને એક ખાતાની મેલડી ને એક કોહોટાની મેલડી લ્યા, અને એમાં થોડા ઊંડા ઉતરજો લ્યા ભાઈ. શું કહું? પછી પંચવાળું રાવણાવાળું ઓય રહો છો પણ તમના કોઈ સુખવાળો ભાલ્યો નથી લ્યા.
આમાં. ના.
ઓય રહો છો ને તમનો સુખવાળો કોઈ ભાલ્યો તકલીફમાં તકલીફમાં ડોહાઈ જતા રહ્યા ભાઈ.
નથી. હા, આમાં.
હા, વખો આજકાલનો નથી.
સાચી વાત છે. નથી.
હું માતા એમ બોલી છું ભણમાં લ્યા કોકની કોહવટાની માતાના ગાડીલામાં નરસિંહો વીર આપણી માતા ભેળી મેલડી માતા અન સોળમી ભેળો શું થાય, સોળમી કોણ બની થાય કોણ નથી બની, એક દાડો પગ ભીડન પૂજ્યો લ્યા. નામ ના કે આલો દેહમાં માતા નહીં લ્યા ભાઈ.
એ વાત સાચી વાત.
પછી મારો સમા આવે પડાવે વેળાવે એક માણસ બાર ન્યાય આલવો પડશે. શું?
માણસ બાર.
માણસ બાર ન્યાય આલવો પડશે. આ માણસ બાર ન્યાય આલ દો અને એમાં ઝઘડો શું છે કુકવો શું છે લ્યા, ફરિયાદ ફોટાઈ છે. હા, હરખાઈ નહીં આવી, આ તો સમાજની વાત કરું છું ભાઈ. પણ તમારો ડોહાનો બોલ હોય કે તમારા દાદાનો બોલ હોય, પણ બોલ છે પાકો પાકો ને પાકો. આન મારો વેળા આવે, પળા આવે, વેળા આવે, સમા આવે, એટલે ચોક હવાશેર ચોદીનો કચૂરો હોય કે દાગીનો હોય, કોઈનો ખોવાનો હોય કે કોઈ આગો પાસો કર્યો હોય, એક દાડો દાગીનાનો બોલ હું ચોખ્ખો કરી આલી. તમને કોઈને યાદ હોય કે ના હોય, આલવા જેવો છે અલાયો, કોઈના પાસે માગતો તાગતો કોઈ ચોરી કરી હોય તો એમ કરાવડાવી લે ભાઈ ચભાવળું. પણ હું આ જે ઓકડા બોલ્યું મારું રેકોર્ડ થાય છે. પગ ભીડે પૂછ્યો ના કહો તો જે હમા માતાની ભાઈ. શું કહું? પછી બાર તો એટલે તમારા મગજ શાંત રહી. બાર તો એટલે મગજ શાંત રહી હોય, ઘરમાં વળે એટલે કે ઓથી નાહી તક શું કરે, પગ ટકવા દે તો
એની માં કંટ્રોલમાં લાવ.
કીધા મકોડે દુઃખ પડ્યું છે ભાઈ, મગજ તોમસી થઈ ગયો. હા, પછી ઝઘડો હોય તો ઝઘડો કરે, હોય તો ઝગડો કરે. પછી આ ભૂમિકાની માતા હું ગોચાલ્યો એક દાડો. ભૂમિકાની માતા શિકોતર માતા ગોચાલ્યો, એમાં શું છે શું નથી માતા કેવી લ્યા ભાઈ. પેલા ચબાવળું પંચવાળું. પછી મોહમાણની માતા તમે એમ કહેતા હોય, આજ તો આ રામનગરની માતા પંચાયત કરી ગઈ છે. મારી બેન જહુએ શિકોતરે સધીએ પંચાયત કરી છે. હું જહુના હપાળે સધીના હપાળે માતા ધૂણવાય છું. કોઈનો અહિત ના કરું, પણ આ વેળાએ સભાએ મંડળમાં માતા ધૂણવાય છું. આ બહેના ઓહોઈ માતા ધૂણવાય છે.
વાત કરી માં.
માતા ઓખો આલે, તકલીફ આલે છે. અને એમને એમ ફોરા હાહી માતા આવી નથી પ્યોરમાંથી. દેરપા જેઠમામાં કર્યો વખો ઘણો આલે, તકલીફ ઘણી આલી છે.
ઘણી ઘણી.
હા? ઘણી તકલીફ આલી છે. આ દુઃખ કરી અને ઓતરે ગોઠિયું વાળીને તમને મોટા કર્યા છે. આ દુઃખમાં માતા આવી છે લ્યા. એટલે ઢોલો ઢોલામાં અળિયોમણો થાય તો ઢોલો ઢોલાનો અળિયોમણો કરજો, પર ટાળો બીજો કરાવજો મતલબ. શું કહું?
ખૂબ રાજી થઈ.
શું કહું? પછી હું માતા ફોનમાં બોલી છું કે બે ગામની પંચાયત માતા કરી આલ્યું. તારા જેગોલના ગોદરે પાટ નાખી જો કરી જેનું છે એનું ના ઉપડાવો દેહમાં માતાની. તમારા ઘર પર કોઈ કર્યું છે કે કોઈ મિલી છે માતા, પણ મોણા બારાનો ન્યાય બોલી છે અને દાગીના બારાનો ન્યાય બોલી છું. પગ ભીડ પૂજ્યા કેટલા જણા હોભળો હો? રામનગરના વાઘોળના અને જેગોલના હોભળી છે લ્યા. પગ ભીડ પૂજ્યા જો કરી જેનું છે એનું ના ઉપડાવો દેહમાં માતાને, મારે માતાને કોઈના બાપની હાડા બારી નથી લ્યા.
સાચી વાત છે માં.
શું કહું?
સાચી વાત છે.
ના કિયા તો દેહમાં માતાને પણ મારો ક્ષમા આવવા દો, હરખાઈ આવવા દો. ભુવા તો ધૂણી ધૂણી જતા રહેશી લ્યા. હા, કઈ જતા રહેશી અને ખરો ટેમ આવશે, દુઃખ આવશે, છૂટી પડશે, પણ છૂટશું નહીં.
હા માં.
પાછા બંધ પડશે તો કદી આ ઘરાને જસની પાઘડીના બંધાવ દેહમાં માતાની બસમાં ખેલે કરશે, પાછી ચેકે કરશે. કેમ કે હવે ચેક તમે ઘણી કરી છે 8 વર્ષથી. 8-9 વર્ષથી ચેક ઘણી કરી, ટાળા કર્યા, ટુસકાઈ કર્યા છે.
હા.
ઘરની માતા હોય તો એને નમન કરવું પડે, કો તો કગરવું પડે, કો તો ખોળો પાઘડી કરવી પડે લ્યા. હા, તમે તો ઘરની વળાઈ બહારની વળાઈ દુઃખના મારે બે હાથે ખાધું છે.
ખરી વાત છે. વાત કરી.
ખુશી.
હા ભાઈ, પણ હરખાઈ આવી જાય અને અત્યારે વાત પડી એક ટોપું થઈ ગયું છે. અત્યારે વાત પડી એક ટોપું થઈ ગયું ને હરખાઈ આવવાનો મારો સમય આવે છે. પર આવતા દાડા આવતા દાડા નળીએ બદલાઈ ના નાખો જેહમાં માતાની લ્યા. શું કહો? આ નળીએ બદલાઈ ના નાખો જેહમાં માતાની. અને બે ટોપો મારા દેવના આઈકોનમાં છે અને તારા મનમાં પડે ના કરી આલું દેહમાં માતાની ભાઈ.
ખરી વાત છે.
બે ભાઈમાં હરા નરે હતું નથી ભાઈ, સકડો કુકવો કરાવે છે.
હા, એ તો એ તો હેડે.
ભાઈ. હરખાઈ આવશે, એના પાસે દેવ છે, મને પગ ભીડે પૂજે કે ચોયનું દેવ છે, ના કાઢી આલો દેહમાં માતાની ભાઈ.
સાચી વાત છે.
ભાઈ, એ ભાઈ એમ નથી કરતો ભાઈ. અને પછી તમે એમ બોલ્યા છો કે મારા ઘેરથી આવશે આવશે, એનોય બોલાવશે. સમો રાખો, ચિંતા મત કરો લ્યા, વિશ્વાસ રાખો. અને એની ચોખડ પાડી નાખશું હું. અને એના ભાઈ આવી કે કોણ આવી પણ દોતીવાડા તાલુકો સોની ચોય ગાવું નહીં, દોતીવાડા તાલુકાની માતા કાઢી આલી લ્યા.
ખરી વાત છે.
હા, અને એ ઠાકોરની માતા અને ઠાકોરની માતા એ ઓળગણા પાસે કરાવી ના કરી આલો દેહમાં માતાની.
સાચી વાત છે.
અન વિમલની પડીમાં ખવડાવેલું છે. આ કાઢી આલો ને તો દેહમાં માતાની લ્યા. આ ધમ પથારી કરે છે. શું કહો? મારા ભુવેલા ખાલી હાથ પકડ્યો છે, કીધું પર આ છે લ્યા. પણ ભાઈ અમુક કોઈ જોણતી નથી. આ ભાઈ જોણતી, ભાઈ ચોખી દબાતી. શું કહો? પણ ધમ પથારાઈ કરાવે છે. આમાં પિયોરીની વાત એવી પડી છે કે લ્યા છૂટી કરવી છે લ્યા.
હશે માં,
છૂટી કરવી છે ભાઈ. પિયોરીની વાત એવી પડી, છૂટી કરવી છે અને બીજો વળાવી છે ભાઈ. અને કાલે એટલે તમારી આબરૂ છે, તમે થોડી નમતી રાખજો, થોડી નમતી રાખજો અને ઓતેડે ઢાઢક રાખજો. એની બાયડી પાસે ન લઈ આલો દેહમાં માતાની લ્યા. શું કહો? બીજો ઘર નહીં મળવા દઉં લ્યા. અને બીજે ઘર જા તો હું માતા રહેવા નહીં દઉં લ્યા.
બસમાં.
શું કહો?
વાત કરી.
આ કાલ તમને જગોલના માણસો તમને કહી, શું કહે કે ભાઈ પેલા ઠકોને પૈણ્યો એ તૂટ્યું અને આ બીજું તૂટ્યું, કાલ ફળ તમારામાં આવશે. પણ નરમેશ રાખજો, એની બઈ ન લવરાવો દેહમાં માતાની. મારે દેવને કુમાસી છે, પણ ફળ જેનો છે એનું હું કરાવરાવી લ્યા.
ખરી વાત છે.
શું કહું?
બે દીકરાથી માં ક્યાં ઝઘડતા મેલા.
ખરખાઈ આવી જાય ભાઈ, ચિંતા મત કરો.
માં આબરૂ
બરોબર.
હા.
અને તમારી બધાની આબરૂ માતા રાખ્યું લ્યા.
આબરૂ જાય. ચમ કે હા.
શું કહું? પહેલા પ્રકાશભાઈ, આ હવારમાં દાડો ઉગે એટલે ચામુંડ માતાએ દીવો ભરો ભરો છે, દીવો ભરો ભરો અને અસલ દૂધ ચોખ્ખું લ્યો, ગંગાજળ લ્યો, ઓથી મને ઝોપાવી શોર્ટ કરો પછી અને ખાખડા મોઢા મને કગરી પડો મારી હું તારું જેનું છે એનું મારે ખોળો ભાગડી કરીને આવવું છે.
ખરી વાત છે.
બરોબર. અને આ બકુશેક દરબારે અને શિકોતર જહુ માતા એ પંચાયત કરી છે, આમાં હાર ફેર થાહે નહીં.
નહીં.
પણ માતા બોલી છું કે બે ગોમની પંચાયત માતા કરી આલ્યું, બે ગોમની માતા કાઢી આલ્યું લ્યા.
ખરી વાત છે માં.
એક દાગીના બારાનો ન્યાય બોલી છું અને એક માણસ બારાનો.
ખરી વાત છે.
અને આ ભાઈ ઉપર કોઈ માતા મૂચી છે કે કોઈ કર્યું છે એ કહી આલ્યું લ્યા.
હા માં, ખરી.
પણ મારી હરખાઈ આવે તો ભાઈ કરતો નથી લ્યા. એ તો એના મતી મતી દારૂ છૂટી જાય ને હરખાઈ આવી જાય પહેલા.
બરોબર.
શું કહો?
મગજ કોમ દેવો ઘરે આવે કે હાય ભલે થાય.
હવે તમારો કોઈ કેવું છે બરોબર, એ તો છૂટી જાય ભાઈ. બકુ છે દરબાર શું છે તો માતા કી આવી આપે. લે ભાઈ, હવને હારું ભાઈ, કુવાસી મજા, ઢોરે ઢોકરે મજા. અને આ થોડો દાડા માતાજી ચોક હરખું કરી આલું છું. હા ભાઈ.
દુખાવો થાય કોઈ કહેતી.
કહી દેવું ભાઈ, થોડા દાડા હું નવું કામ કરી આલું છું ભાઈ પ્રકાશભાઈ.
કરી આલજે ને.
ધંધામાં કરી આલું છું, ચમચમ કરી આલું છું, થોડા દાડા કોક કરી આલું છું.
કરી આલજે.
પણ હરખાઈ રાખજો. અને જેકોલના મનવ્યું બે ઘર થતા કે ત્રણ ઘર થતો હોય, બરોબરનું એક ઘર હોમે પડ્યું છે. મારો સમય આવશે, પળ આવશે, વેળા આવશે, ચમચમ થઈ હું કહી દઉં. શું કહું? મારો સમય આવે તો કહી દઉં હું, બરોબર ભાઈ. ભાઈઓમાં રાગ રાખજો, કુટુંબમાં હમ રાખજો, આવું માતા કહું છું ભઈલા.
વાત કરી માં.
થોડો જમી બારનો થોડો કજિયો હેડર હોય એ કહી દે એક દાડો કેમ આવશે એટલે, બરોબર. આગળનો કજિયો છે કે હમણાંનો કજિયો છે કે ચમચમ એ કહી દે.
ખરી વાત છે.
એમાં દેરા થોડા અરસપરસ એ કહી દે ભાઈ હો. મારો ટેમ આવતો તમે મોનવી એમ કહો કે એ બકુશેખ દરબાર, આ શિકોતર રહોઈએ આ નાકું રોજ્યું છે, હવે બોલાવો ભાખરવાળા પાવળિયા અને બકુશેખ દરબાર આર્યું કરો. એમ દાડા જેટલા જોણતા હોય ને લેબડા ને લેબડા ઉતારતા હોય બોલાવજી. અને પંચાયત ના કરી આલું અને કલમ આલી ગઈ લ્યા.
ખરી વાત છે. ખરી વાત છે.
કલમ આલીને તમે માગશો એટલા કણા આલી કેવું પંચાયત કરે પાછા મત પડજો કોઈ.
હા.
શું કહું? એટલે હવ સભાને મારી માતાના દાદા.